ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. પાછળ હાવેણાનું ઠેર ઠેર સંભળાતું હોય છે. મમ્મી અત્યારમાં સાફ સફાઈ કરે છે. એટલે અત્યારના પોરમાં લીમડાનો શું હતું, રસ હતો કે શું હતું? લીમડાનું કંઈક પાઈ દીધું સવારના પોરમાં, હે તે એના ઓડકાર આવે. એ લીમડાનું શું હતું?
મોરને પાંદડા
મોરને પાંદડા પીસાતા. મહાદેવે ઝેર પી લીધું. મારી ઘરવાળી કે તમે એક લીમડાનું આ ન પીઓ, એટલે એને કીધું એટલે પછી આપણે મુકાઈ નહીં ને પી લીધું આ નાક બંધ કરીને. પણ એની સ્મેલ આવે ને એ બહુ વહમી. એ સ્મેલ હજી આમ ઓડકાર આવ્યા રાખે. તો હાલે ચૈતર મહિનો છે ને, એટલે અત્યારે લીમડાનો મોર હોય ને, એટલે પછી લીમડો થોડોક પી નાખ્યો, શરીર માટે થોડો ખારો. ફાકા હે હે કે છે એવા ફાકા ન મરે, એટલું બધું કડવું નથી. કડવું તો નહોતું.
એટલું બધું પીધું નથી એમ કહું છું. હવે એક ઘૂંટડો પીધો એમાં તો આમ આખા ગામને કહે મેં પીધું.
ઓહો, તો લાઈ એક તપેલું કઈ બીજું હું.
એમાં કઈ ધંધો નથી.
એ તો એમ જ હોય, થોડોક ટાઈમ પાસ થાય ને.
નથી કરવો ટાઈમ પાસ, એમાં ટાઈમ જ નથી. ઉપવાસ કરવાનો હોય ને.
વેદુબેન હજી સૂતા છે. સાંજે ગયો તો ક્રિકેટ મેચની પ્રેક્ટિસ કરવામાં, એટલે એ થોડુંક મોડું થઈ ગયું હતું. ત્રણેક મેચ રમી નાખ્યા. તો બસ આવું છે. કાલ સાંજે અમુક અમુક જગ્યાએ દાહોદ ને અરવલ્લી ત્યાં બધે સારો એવો વરસાદ પડી ગયો અને અહીંયા પવન સારો એવો નીકળ્યો તો લાગતું હતું કે આજુબાજુમાં ક્યાંક પડ્યો હશે, પણ ઠંડો પવન સાંજનાથી શરૂઆત થઈ ગયો હતો, પણ ક્યાંય વરસાદ હતો નહીં. જોઈએ હવે શું થાય છે એ. મહાદેવજી અને સતી બે, મહાદેવજી અને સતી બંને ચાલ્યા જતા હતા ને એવામાં રસ્તામાં એક બહુ એકદમ ગરીબ ભિખારી એને દેખાણો. એટલે માતાજીનું હૃદય તો એકદમ નિર્મળ હોય, દયાળુ હોય, એટલે એ કે મહાદેવજીને કીધું કે આની ઉપર કંઈ કૃપા કરો ને, બિચારો કેટલો ગરીબ છે. એટલે મહાદેવજી કે હા મને ખબર છે, એમ કરીને ટાળી દીધું. પછી થોડીક વારમાં જ એ ભિખારી જે હતો ને એની બાજુમાં મહાદેવજીના સતીએ ભિખારીનું રૂપ લઈને બાજુમાં બેઠા અને એક પાણો ઓલા ભિખારીને મહાદેવજીએ માર્યો. એટલે પછી ઓલાએ બોલવાનું ચાલુ કર્યું, ન બોલવાનું એવું બધું બોલવાનું ચાલુ કરી દીધું. એટલે પછી સતીને પૂછ્યું કે જોજી આ ગરીબ છે, ભલે પૈસાનો ગરીબ ન હોય પણ સ્વભાવનો તો એ હજી અમીર જ છે. એવી જ રીતે એક વખત એક આગળ જગ્યાએ રાજાની પાલખી નીકળી હતી ને, તો ત્યાં મહાદેવજીએ સાધુનો વેશ ધારણ કરીને એક પાણો માર્યો રાજા ઉપર. એટલે તરત ઓલો રાજા છે એ નીચે ઉતરીને આ સાધુના પગમાં પડીને કે સાધુ મહારાજ, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને ક્ષમા કરો, કંઈક તમને કંઈ તકલીફ થઈ ગઈ હોય તો. પછી સતીને કીધું કે જો આ ગરીબ કહેવાય, સ્વભાવનો ગરીબ હોવો જરૂરી છે.
એક જણો અગરબત્તી લેવા ગયો તો ત્યાં અલગ અલગ પ્રકારની ફ્લેવર બધી હોય, તો એમાંથી એને એક અડદિયા ફ્લેવરની અગરબત્તી જે હતી ને એ એને પસંદ કરી. એ કે આવી કોઈ ન હોય એવી. એટલે ઘરે લઈને એની ઘરવાળીએ પૂછ્યું કે આવી અગરબત્તી કેમ લઈ આવ્યા? એ કે રોજ આપણે હળગાવી, આજુબાજુમાં ધુવાડો, આનો ધુવાડો જાય એટલે આજુબાજુવાળાને બધાને એમ થાય કે રોજ આ આવી મોંઘવારીમાં અડદિયા કેમ કરતા હશે. એટલે બાજુવાળાને અહીંયા અરગ આપણી ઘરે અગરબત્તી હળગે અને પાડોશી પોતે હળગે, એટલા માટે અગરબત્તી હળગીને સુવાસ ફેલાવે અને માણસ કોકની ફેલાયેલી સુવાસને જોઈને સળગી ઉઠે. તો આવું કંઈક છે. ચાલો, બા આવી ગયા છે મંદિરેથી દર્શન કરીને. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું છે ને?
સારું છે.
તો વાંધો નહીં, બસ મોજમાં રહેવાનું. રોજ મંદિરે દર્શન કરી આવે એટલે થોડુંક વોકિંગ થઈ જાય, હલાઈ જાય. હાલતા હોય તો ભાઈ ખેતીમાં કેટલાય સાહ હાલી નાખતા, પણ હવે પછી હાડકાં નબળા પડે ને, તોય શરીર ફૂકેલું છે ને, આમ પાતળું છે એટલે વાંધો નથી આવતો, બધું કરી લે, વાંધો નહીં. એમ નરવા છે, નરવાઈ સારી છે. હજી આ ઉંમરે કોઈ ટીકડી બીકડી કાંઈ લેવાનું આવે નહીં.
ત્યાં જુદા
એટલું તો થાય ને બા. હા, તો પછી હવે અમારા જેવા જુવાનડાવ નહીં થાય છે તો તમે તો શું ને.
80-85 વર્ષ ઉપર થઈ ગયા છે.
હા, એટલે
રાજા સાહેબ તો મને સાંભળે છે. પાટલે જ જાતી ને પાયતા ઊભા હોય, બંદૂકો લઈ લઈ દરવાજો હોય, દરવાજે, ગામના દરવાજે.
ક્યાં ઊભા હોય? ગામના દરવાજે આપણે થોડી કે બીજે?
થોડી ને સીભડા કલ્યાણપુર ને
ચીબડા કલ્યાણપુર. બા એના સમયની વાત કરે, ત્યાં તૈયાર ભાત લઈને જતા હોય ને વાડીએ ત્યાં.
મારો ભાઈ જીનકો હતો ને, મારા ભાઈ અંદર નાનો હતો એટલે હું જ મોટી બધાથી.
કોણ જીનકુ? હા હા હા. અને ભાત લઈને જતા હોય ત્યાં ઊભા હોય, સૈનિકો ઊભા હોય ને ત્યાં પાયતા કે એ
ઊભા હોય, પાયતા કહેવાય. ખરા વાળું ખરા હતા ને ઢગલા કર્યા હોય એને ન લઈ આવે.
એને જી જોઈ એ લઈ લે કે એને દેવાનું માપ
એ પછી એનો ભાગ લઈ જાય તે પછી આપણને દે, ત્યાં સુધી લેવાય નહીં. છોકરાને દાણા ખાવાના હોય તે માંડવી પોપટા લેવા હોય તો એ ભારી ત્યાં લખવે કે ના જોવા દે શું છે આમાં. એવું હતું બાપા રાજા સાહેબ. પાછું એ ભાગ પડે ને ગાડા લઈને નાખવા જાય, રાજકોટ જવું પડે રાજા સાહેબને રાજમાં ગાડા ભરી ભરીને બિચારા ગઈઠાનું થેપલા કરી દે.
છે રાજમાં. એટલે એ જોવા આવતા હશે ને પેલા એટલું એના માણસો જોવે છે, અને પછી એ રાજાનો ભાગ આવતો એ નાખવાય આપણે જવાનું, એ કાંઈ ન લઈ જાય છે.
એના માણસો આવે ને ભાગ પાડી દે, પછી એનો એ નાખવા આપણે જવાનું. હા,
તો આવી વ્યવસ્થા હતી.
ગાડા લઈને જાય બિચારા, થેપલા કરી દે.
રાજાશાહીની વાત જ અલગ છે. અત્યારે આપણે આવું જોયું ન હોય ને એટલે આપણા માટે તો એ એક ખાલી
ગંભીર ત્યાં ખરા હતા અમારે, ગંભીર ચોટીના હેઠો પાતરી એમાં ખરાવાડીમાં ખરા હતા.
ઇમેજિનેશન જ રહે.
ત્રણ બેનું મરી ગયું ને તે પછીની હું છું.
તમે તો સૌથી મોટા ને?
અટાણે મોટી ત્રણ મારી મોર મરી ગયું એટલે હું ખોટ નહીં કહેવાનું પછી.
હા, પછી વની માસી પછી તમારા પછી.
એટલે લાભુ માસી, લાભુ માસી, તે પછી વની માસી, તે પછી મામા અંધાઈથી નાના.
હા, તે કેરાળાવાળા. હા હા, છે.
એક ગાંડો હતો મામો, બે હતા એમ તો. એના કોઈ દી સારું જ નથી. 10-12 વર્ષના થઈને મરી ગયો ફેરો.
બા એની કહાની કહે છે પેલાની હોય ને.
ભારી માથે લઈ લઈને સેલામાં પાણી આયલા જતા હોય, અંધારામાં ભાત લઈને વહી ગયા હોય તો સાંજે આવી અંધારું થઈ.
એ તો એવું જ હતું ને અહીંયા તો બધું.
ગાડા હાંકતી, કો હાંકતી, હાથી હોતી હાંકતી, જમી જાજી હતી, પછી 100 વીઘા જમી હતી. થઈ છે સાંગણવાની સીમાડે ઠેક જમી જાજી, એ વેચીને પછી અહીંયા લીધું ઢુકડું તો.
હમ હમ.
છોકરાને સારું છે એમ તો બધાને 20 20 25 25 વીઘા.
હવે તો કાંઈ વાંધો નથી. હવે તો રાજકોટ વયા ગયા બધાય, એટલે એમ સારું છે. તે મહેનત બહુ હતી.
હીરાબાઈમાં પૈસા વી અડધું છે, અડધું વેચ્યું તોય અડધું છે લોધી
ખેતીમાંય સારું છે એટલે વાંધો નથી હવે તો.
છોકરાના ધંધા બધાને સારા.
હા, બાના જે ભાઈના દીકરા હોય ને એની વાત કરે છે. એને હવે બધાને સારું છે. રાજકોટ મોટાભાગના બધા સેટલ છે ને એકાદા જે કાકા છે એ ગામડે છે, એ બધું સાચવે જમીનને એવું ને એ ન્યાય જ ખેતીમાંય સારું છે એટલે વાંધો નથી. પણ બહુ મહેનત કરી હતી.
તીરે વાવ્યું હતું બે બહુ હમુણી ઉપજ આવી, ડુંગળીનો ભાવ બહુ આવ્યો પેલા હતો.
હા, એ તો એમ જ હોય ને, હવે વાવતા હોય એટલે એમ તો સારું છે.
હવે વાવે છે, હવે વાવશે નકર તો
એટલે પાણીનું તંગી નહીં એટલે હાલે ને, હાલ થાય બધું. પાણીથી જ લાચાર થઈ જાય, પાણી ન હોય એટલે તકલીફ પડે, નકર તો હાલે.
કલ્યાણપુરમાં ગામની ટોચ તિરિયાના ઉપજ બધા બધા એમ કે એને કોઈ પોગે જ નહીં, ગમે એટલું ખાતર એટલું નાખે ને દવાઈઓ, માણા મજૂર રાખે ને વાળીએ, તઈને એના મકાન નો ખાશે ને તઈને એના કોઠલા ને દાણા ને બધી વાળીએ ને વાળીએ.
ચલો, તો આ હતી બાની વાતો એના સમયની. આપણને સાંભળવાની મજા આવે થોડીક જૂની પુરાણી વાતો. આપણે ઇમેજિન જ કરીએ કે આવું તો આપણે જોયું ન હોય રાજાશાહી વખતનું, પણ અમે એટલા ભાગશાળી કે બા આ ઉંમરે અમારી હારે છે એટલે આવું થોડું ઘણું જાણવા મળે. ચાલો તો હવે આગળ વધીએ અને બતાવીએ તમને, બતાવવા લાયક હોય તો ત્યાં સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મોદીજીની એક મેં રીલ જોઈ હતી જેમાં એ પોતે એમ કહે છે કે અત્યારે તો હું સારા હોદ્દા ઉપર છું, જેથી હું કદાચ કોઈને એમ કહું ચા પાણી મારે પીવા છે તોય બધું હાજર થઈ જાય, પણ સમય એવો પણ આવી શકે કે મારી આ સત્તા ન હોય અને હું અશક્ત થઈ જાઉં તો કોઈ મને આટલું બધું રિસ્પેક્ટ ન આપે. ભગવાનને એવી જ પ્રાર્થના કે બસ હાલતા ચાલતા આમને ઉપર વહી જાય ને તો એ વધારે સારું, એવું એક રીલમાં ક્યાંક મેં જોયેલું હતું અને એ વાત સાચી. મારે કંઈ તમને જણાવવા જેવું કે જાણવા લાયક કંઈ વાતું હશે તો બપોરના સેશનમાં કંઈક જણાવીશ. અત્યારે હવે મારું રૂટીન કામકાજ પતાવીને મળીએ પાછા બપોરના સમયે. વચ્ચે કંઈ બતાવવા લાયક હશે તો બતાવી દઈશ. ચાલો તો બપોરના 1:15 વાગ્યા આજુબાજુનો સમય છે અને બપોરના સમયે એક બે વાક્ય અથવા તો એક બે રમૂજના પ્રસંગો તમને કહી દઉં. તો એક વખત એક ભાઈ ડૉક્ટર પાસે ગયો અને પૂછ્યું એ કે સાહેબ, તમે ગધેડાને તાવ માપવો હોય તો કેવી રીતે માપવો? એટલે ડૉક્ટર એ બુદ્ધિશાળી હોય ને, એ કે ખોલ મોઢું, લાય માપી લઉં.
આમાં આવી ગયું બધુંય. મર્મવાળો થોડો જોક્સ હતો. અને એક વખત એક ફોરેનના જે બધા વિદ્વાનો હોય ને, જે બધા સાયકોલોજિસ્ટ કહો કે બધા મોટા મોટા લેક્ચર મોટિવેશનલ લેતા હોય ને, એવાનો એક વિદ્વાન હતો ને, તો એને એક ટાપુ ઉપર પ્રવચન આપવા જવાનું હતું. એટલે પ્રવચન આપવા નીકળી ગયો ને રસ્તામાં યાદ આવ્યું કે જે ટાપુ ઉપર જાય છે ત્યાં તો લોકો જે રહેનારા છે એ સંસ્કૃતિવાળા એવા છે કે એ કંઈ કપડાં જ ન પહેરે. એટલે આ ભાઈને થયું કે ત્યાં તો કપડાં નથી પહેરતા, તો હું કપડાં પહેરીને જઈશ તો કંઈક અલગ લાગશે. એટલે પોતે પોતાના કપડાં કાઢીને સુટકેસમાં પેક કરીને મૂકી દીધા ને ત્યાં ગયો. પણ થયું એવું કે ત્યાંના લોકોએ એવું વિચાર્યું કે જે પ્રવચન આપવા આવે છે એ એવી સંસ્કૃતિમાંથી આવે છે કે એ બધા કપડાં પહેરે છે, તો ઓલા નહોતા પહેરતા તો એને બધા એ કપડાં નવા લઈને પહેરીને બેઠા હતા અને આ ભાઈ કપડાં વગરનો ગયો. તો આમાં આવું થયું છે. આના ઉપરથી કહેવાનો મતલબ એવું કે આપણને બધા બહારના દેશનું હોય ને બધું બહુ સારું લાગે, એમ થાય કે ત્યાંનું કલ્ચર સારું અને ત્યાંનું ખાણું પીણું સારું, આપણે એનું લેવાની ટ્રાય કરીએ અને એ લોકો આપણું લઈ જાય. આયુર્વેદ છે, આપણી સંસ્કૃતિ છે, એટલે એ બધા આપણી બાજુ વળે છે, આપણું બધું એને હવે સારું લાગે ને આપણને લોકોને એનું સારું લાગે, એનું ખાણું બધું જાત જાતનું બધું લઈ આવે, ત્યાંથી ખાઈ આવે ને પછી શીખીને અહીંયા બધું કરે. તો આવું કંઈક છે. તો ભર તડકામાં આજે બે વાત યાદ આવી હતી તમને મેં કહી દીધી. અને હવે અંદર જઈને જોઈએ બાળકો શું કરે છે, થોડું ઘણું એ બતાવશું ને પછી આજનો વિડીયો એટલો રાખશું. ચાલો તો હવે અંદર જઈને મળીએ, જોઈએ બાળકો કંઈક રમતા હશે તો એ તમને બતાવીએ થોડું ઘણું એન્ટરટેનમેન્ટ.
ओ मेरी बाहों से निकल के तू अगर मेरे रस्ते से हट जाएगा, तो लहरा के, बल खा के, मेरा साया तेरे तन से लिपट जाएगा। तुम छुड़ाओ लाख
ભગવા રંગ, જો ભગવા રંગની ટોપી પહેરીને નીકળો છે ભાજપનો. ભગવાન નહીં, ભગવા, ભગવા રંગ, કેસરીયો ભગવો, કેસરી કેસરી કલર એમ. અરે પણ કરતો કરતો કરતો, અરે વાહ, અરે પણ, અરે પણ ચકલી ફૂલે કે ચડી? જો વેદુ કરે એમ કર. ચલો ચકલી ફૂલે કે ચડી હો ભાઈ, ભાઈ ટોપી પહેરીને.
छोड़ते हैं कब ये अरमां कि मैं भी साथ रहूंगी, रहोगे जहाँ। ओ मेरे सोना रे, सोना रे, सोना रे।
બસ બસ બસ, પાછળ પાછળ ન દોડ્યું આવવાનું હોય કંઈ, ન્યા ન્યા કરવાનું હોય. અરે પણ મુંબઈથી ગાંડી આવી એ તો ખબર જ. ગાડી એવું મને ન આવડે, ઈ વેદુની ગરબી હોય ને તો જ આવે, હવે ન આવે. એની ગરબી પૂરી થઈ ગઈ ને હવે તો બોલવું પડે. વેદુ બોલતી જાય ને પછી રાસ લેતી જાય. મુંબઈથી ગાંડી આવી રે. જો આની યાદ છે.
જો એવો અવાજ હોતો આવે, ભૂલો નથી કઈ.
ગાડી આવી રે તો દરિયા.
હે સરસ લ્યો. આમ જો શિવું, તારા આજ શું જમવું છે? શું ખાવું તું?
મારે રોટલી શાક.
ના ના, મમ્મી તો કંઈક બીજું કહેતી હતી. શું ખાવું તું? વેદ એ તો અત્યારે બનાવ્યું તું.
ભીંડાનું શાક.
સાંજે સાંજે વેદુ કે એ શું કે છે? શું ખાવું છે? શું ખાવું છે? પણ તું એને એમ કેરમાં ને,
ભીંડાનું શાક ખાધું તું જો.
એ તો અત્યારે ખાધું તું. સાંજે શું ખાવું છે?
સાંજે
હે
સાંજે મંચુરિયન.
ઊભો રે, સાંજે ચમચીમાં ભરાવીને શું ખાઈશ તું? પેલા મને કે તો ખરા. હે શું ખાવાનો છો? હે તો ઉપવાસ છે તારે? તો કાંઈ બનાવી જ ન દેતી. પણ શું બનાવી દે? રોટી શાક?
શાક નહીં, મંચુરિયન.
તો કેવા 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 બનાવે? શું કેવા? મછરિયા? મછરિયા મછરિયા ભાવે તને? મછરિયા કે શું કેસ તું?
મનચુરિયા.
મંચુરિયા.
હા, મની માથે મીંડું મન ચને રસા ચૂ અને રે એ પૈસા હોની નોટ કવરમાં
હં હા, એ ખબર છે મને પણ. હા, પણ એ મેં રાખી છે, ભલે રાખે, કાંઈ વાંધો નહીં.
કરવા.
કંઈક પાકીટ ન લઈ ગયા હોય ને તો મોબાઈલ ભેગો હોય તો કંઈક જરૂર પડી હોય તો એટલે. શું કે છે વેદુ? હાટું તો રોટલી શાક જ હોય ને, કંઈ આપણી વાત માનતી નથી, બધાય તોફાન કરે છે એટલે એના માટે રોટલી શાક. શું કહેતી હતી? તો પછી એટલે હવે એના માટે નહીં બનાવવાનું, ખાલી સીવું અને આ બીજા બધા આપણા બધા માટે, વેદુ માટે રોટલી શાક. એ પછી જેમ આવે એમ બોલતા હોય એટલે નહીં એને માટે બનાવવાનું.
ઓય બનાવવું હે.